ગરમી અને ઉકળાટના માહોલમાં સાપ બહાર નીકળવાની ઘટનાઓ વધી રહી છે, ત્યારે આણંદના બાકરોલમાં એક મકાનમાં સાપ નીકળ્યો હોવાનો કોલ મળતા નેચર હેલ્પ ફાઉન્ડેશનની ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી. ટીમના અતુલભાઈ પરમારે લગભગ 2.5 ફૂટ લાંબા આ બ્રોન્ઝ બેક ટ્રી નામના સાપનું રેસ્ક્યુ કરી તેને સલામત સ્થળ પર છોડવામાં આવ્યો હતો. સંસ્થા દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગુજરાતમાં જોવા મળતો આ બિનઝેરી સાપ સામાન્ય રીતે વૃક્ષ પર રહે છે. ગરોળી, કાચિંડા, જીવાત અને પક્ષીઓના ઈંડા ખાઈને જીવતો આ સાપ સામાન્ય રીતે વૃક્ષો પર આ સિઝનમાં જોવા મળતો હોય છે. ખૂબ જ ચપળ એવો આ સાપ સતત સરવડા કરતો હોય છે અને જ્યારે તે સ્થિર હોય ત્યારે વૃક્ષની ડાળી જેવો આભાસ તમને કરાવે છે. સ્વભાવે આક્રામક છે આ સાપ અને તે ખૂબ જ ઝડપથી ત્યાંથી સ્થળ પરથી ભાગી જતો હોય છે. આ સાપ જાડી ઝાંખરા વૃક્ષારિત વિસ્તારમાં જોવા મળતો હોય છે. ગુજરાતમાં આ સાપ છૂટાછવાયા સ્થળ પર જોવા મળે છે તેમ સંસ્થાના રાહુલભાઈ સોલંકીએ જણાવ્યું હતું. હાલ ચોમાસાની શરૂઆત થઈ છે ત્યારે ગરમી ઉકળાટના કારણે અવારનવાર આપના ઘરમાં કે સોસાયટી વિસ્તારમાં આવા સાપ જોવા મળે તો તેની જાણકારી નેચર હેલ્પ ફાઉન્ડેશનને આપવા માટે જણાવવામાં આવ્યું છે. મહત્વની બાબત કહેતા નેચર હેલ્પ ફાઉન્ડેશને જણાવ્યું છે કે જો કોઈ સાપ તમને કરડે તો કોઈ અંધશ્રદ્ધામાં ન રહેવું, તાત્કાલિક 108 એમ્બ્યુલન્સનો સંપર્ક કરવી, હોસ્પિટલે પહોંચી યોગ્ય સારવાર લેવી.